આજે રાપર નગરપાલિકા કચેરી ખાતેના સભાખંડ ખાતે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાના અધ્યક્ષસ્થાને બેઠક મળી જેમાં રાપર નગરપાલિકા દ્વારા વિવિધ પ્રકારના કામગીરી અંગે ચર્ચા કરવામાં આવી હતી બેઠકમાં ગત મીટિંગની કાર્યવાહી નોંધનું વાંચન અને બહાલી આપવામાં આવી હતી જાન્યુઆરીથી માર્ચ બે હજાર પચીસના ત્રિમાસિક અને બે હજાર ચોવીસ પચીસના વાર્ષિક હિસાબો મંજૂર કરવા અંગે બાકી બિલોનું ચુકવણી કરવા અંગે તથા આઠવાડા તળાવમાં નબળા કામ અંગે તપાસ કરવા માટે તથા બાકીના બિલો અટકાવવા માટે તથા એજન્સીને બ્લેકલિસ્ટમાં મૂકવા માટે ચર્ચા કરવામાં આવી હતી તથા જુદી જુદી શાખા તથા વિભાગો દ્વારા રજૂઆત કરવામાં આવી હતી તદુપરાંત નગરપાલિકાના જુદા જુદા વિસ્તારોમાં પાણી ગટર રોડ લાઇટ રસ્તા બગીચા હરવા ફરવા સ્થળ સહિતના વિસ્તારમાં વિકાસના કામો કરવા માટે માંગ મંજૂર કરવા માટે રજૂઆત કરવામાં આવી હતી રાપર નગરપાલિકા દ્વારા આઠવાડા તળાવના કામ અંગે તપાસ કરવા માટે ધારાસભ્ય વિરેન્દ્રસિંહ જાડેજાએ ચીફ ઓફિસર તથા એન્જિનિયરને આદેશ કર્યો છે બેઠકમાં પ્રમુખ ચાંદભાઈ ભીંડે ચીફ ઓફિસર રવાજી જાડેજા

પંદર કરોડથી પણ વધુ રકમના કામોનું આયોજન કરવામાં આવ્યા છે આ કરવા બાબતે જે રજૂઆત થઈ છે તેના વિશે કડક પગલાં લેવામાં આવ્યા છે પીએમસીને સૂચના આપવામાં આવી છે કે આનો રિપોર્ટ બનાવવામાં આવે પીએમસી ટીપી દ્વારા એનો રિપોર્ટ બનાવવામાં આવશે અને જે પણ આવશે તે કોન્ટ્રાક્ટરને કડક સૂચના આપવામાં આવી છે આગામી જે કામો છે તેમાં જે સભ્યો પાસેથી કામો મંગાવવામાં આવ્યા હતા જે જે બોર્ડમાં જે ખૂટતી કડી હોય જે પાયાની જરૂરિયાત હોય તે કામો ખાસ જરૂરી છે તેવા કામો લેવામાં આવશે